દોસ્તો, અમે આપણને સૌરાષ્ટ્રની સફરમાં અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકાનું ગામ છે જોગીદાસની આંબરડી, અહીંયા લાવ્યા છીએ. અહીંયા આજે આ બાળક, રડતું બાળક જોઈ રહ્યા છો. આ બાળક છ વર્ષનું બાળક છે. હવે અત્યારે આ બાળકમાં આજે તમે એના પગમાં રતાશ જોઈ રહ્યા છો, પગમાં ચેતના જોઈ રહ્યા છો. આ આ પહેલાં પરિસ્થિતિ કેવી હતી અને અત્યારે કેવું છે, તો આપણે એ બાળકના પિતા અને એમના દાદા આપણી સાથે છે, એમની સાથે વાતચીત કરીએ. તમારું પૂરું નામ બોલો.
હુસેન સલીમભાઈ શેખડા, ગામ આંબરડી, આંબરડી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
હુસેન સલીમભાઈ શેખડા, ગામ? અચ્છા, દાદા આપનું નામ?
સલીમભાઈ વલીભાઈ.
સલીમભાઈ, મતલબ તમારા પિતા છે.
હા, મારા ભાઈ.
ઓકે. હવે આ જે બાળકની તમે વાત કરતા હતા, આ બાળક કેટલા વર્ષનું છે અત્યારે?
છ વર્ષનું
છ વર્ષનું છે. અને બાળકને શું પ્રોબ્લેમ હતો અને ક્યારે થયો હતો?
બાળકને જન્મોથી કોઈ તકલીફ નહોતી. બે મહિનાનો થયો ને ત્યાંથી આંચકી આવી ગઈ મગજમાં, તેને કારણે મગજમાં પાણી ભરાણું.
હમ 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 એ વખતે શરીરની સ્થિતિ કેવી હતી?
શરીરની સ્થિતિ બહુ તંદુરસ્ત હતું બાળક.
નહીં, આંચકી આવ્યા પછી શું થઈ ગયું હતું?
આંચકી આવ્યા પછી મગજ આંચું ખીલા થઈ ગઈ અને હાથ પગને હજર થઈ જાવ ખીલા
મગજમાં પાણી.
અચ્છા, હા હા,
જેવા. હવે લોઢા જેવું બાળક થઈ ગયું હતું.
સ્થિર, મતલબ કોઈ ચેતના નહોતી.
હા, સ્થિર, કોઈ ચેતના નહોતી, હવે સ્થિર પડી ગયું બાળક.
પછી પછી આપણે દવાખાને કઈ કઈ જગ્યાએ લઈ ગયા છો અને કેટલો ખર્ચ કરેલો છે?
દવાખાને લઈ ગયા આપણે, માનો કે મવા, મવાથી ભાવનગર, ભાવનગર આપણે રાખ્યો એને અઢાર દિવસ, પણ કાંઈ રિકવરી આવી નહીં,
હમ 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 અચ્છા, હવે દાદા કંઈક અઢાર દિવસવાળી વાત કરતા હતા, શું કહેતા હતા તમે?
અઢાર દિવસ રાખ્યો સાહેબ. હું ત્યાં ગયો તે પછી મેં સાહેબને કીધું, સાહેબ આમાં હું ખર્ચો અઢી લાખનો ચૂકવો મેં.
નહીં, ખર્ચો ખર્ચો કેટલો કીધો? હા
તો ડૉક્ટરે એમ કીધું કે એનું ઓપરેશન કરવું જોઈએ, સમજ્યા?
હા,
એ કે હુકાઈ જા, હુકાઈ જા, કાંઈ હુકાણું નહીં છેવટે.
પાણી સુકાઈ જાય એવું કીધેલું, મગજમાં પાણી ભરાણું હતું.
હા હા, અઢી લાખ ત્યાંથી ચૂકવીને અમે નીકળી ગયા.
હા,
હવે જે કુદરતે ધારી હોય થાય ગઈ.
આવી સ્થિતિમાં હતા, મતલબ અઢાર દિવસના અઢી લાખ રૂપિયા.
હા
એ વખતે તમે સાહેબને શું કીધું હતું?
હા, અમે કીધું સાહેબ હવે આમાં એક રૂપિયા આઠાનીનો ફેર નથી, તો અમને બીજે ગમે ત્યાં મોકલો તમે. ને મેં કીધું ગમે એ રસ્તો અમને સીધો, તો કે દીજે શાહ પાસે જાઓ.
ઓકે.
દીજે શાહ પાસે ગયા તો એને એક લાખ રૂપિયા કીધા.
હમ હમ
પછી અમે વડોદરા અમારા સંબંધી કીધું કે તમે ન્યા વયા જાઓ.
હમ
પછી ન્યા ઓપરેશન કરાવ્યું.
બરાબર. તો ઓપરેશન કરાવ્યા પછી કાંઈ ફેરફાર?
કોઈ વસ્તુનો ફેર નહીં દોરાવાય.
હમ અચ્છા, તો આવી રીતે છ વર્ષ સુધી આ બાળક પીડિત હતું, બરાબર?
હા હા,
અચ્છા, તો તમારા બાળકને અત્યારે કેવું છે હાલમાં? તમે કહો છો કે રિકવરી છે, તો એને એને લાસ્ટ આપણે સમજો કે ત્રણ મહિના પહેલાં જે પ્રોબ્લેમ લાસ્ટમાં હતા એ એ વધારેમાં વધારે પ્રોબ્લેમ કયા કયા હતા?
હાલમાં બહુ સારી. પ્રોબ્લેમમાં કફ, કબજિયાત, આંચકી, હાથ પગ નહોતા કામ આપતા કાંઈ.
આ આ બધા પ્રોબ્લેમો હતા.
હા, બધા પ્રોબ્લેમ હતા.
કબજિયાત એટલે કેવો કબજિયાત આમ?
કબજિયાત એટલે ફૂલ કબજિયાત, દવા પાઈ તો જ સંડાસ બે બાળક નહીં, ઝાડા ઉતરતા નહોતા.
એના વગર ઝાડો ઉતરતો નહોતો, આવું થઈ ગયું હતું.
દવા, હા, કફ એ એટલો.
અને કફ પણ એટલો જ હતો, બરાબર. હવે એ દરમિયાન તમે દવાઓ તો ચાલુ જ હતી ને બાળકને
હા, દવાઓ ચાલુ જ રાખવાની. એક કપની તો શરૂ જ રાખવાની રેગ્યુલર.
રેગ્યુલર, અને ઝાડો દવા વગર ઝાડો પણ ઉતરતો નહોતો.
હા, કપની ઝાડાની નહીં.
તો એ એ બંને પ્રોબ્લેમમાં હાલમાં કેવું છે?
હાલમાં બહુ સુધારો અટાણે.
બહુ સુધારો, કબજિયાત છે હવે?
નહીં, કબજિયાત નહીં, કફ નહીં.
અચ્છા, અને પછી બોડીમાં રિકવરી તમે કહેતા હતા કે તમારું બાળક બિલકુલ હલતું નહોતું ઘોડિયામાં, બરાબર?
બોડી હા, અટાણે હલતો એટલે ઊંધું પડી જાય, હાથ પગ હલાવે.
અત્યારે એની જાતે હલનચલન ચાલુ થઈ ગયું.
હા, હલન ચલન શરૂ છે.
મિત્રો, આપણે બાળકમાં શરૂઆતમાં જે બાળકનો વિડીયો જોયો તો એમાં બાળક એના પગમાં ચેતના હતી એવું તમને દેખાણું, બરાબર છે? અચ્છા, તમારું બાળક તમે કહેતા હતા બીમાર પડ્યું, આંચકી શરૂ થઈ, એ વખતે બાળક તંદુરસ્ત કેવું હતું?
હા, તંદુરસ્ત બહુ બાળક. ડૉક્ટરે જોયા પછી કીધું કે આ બાળક બે મહિનાનું છે પણ વરસદીનું લાગે એવું. આ એનો ફોટો છે.
મિત્રો, આ એનો ફોટોગ્રાફ છે કે આ એ વખતે બાળક આનું વજન કેટલું હતું?
વજન સાત કિલા, બે મહિના.
સાત કિલો.
હા, સાત કિલો બે મહિનાનું.
માત્ર બે મહિનાના બાળકનું વજન સાત કિલો હતું. અને ડૉક્ટરે શું કીધેલું?
ડૉક્ટરે કીધું કે આ બે મહિનાનું બાળક કોઈ દી ન હોય એમ, વરસદીનું બાળક છે એ કે.
એટલે એવું લાગતું હતું. ખરેખર મિત્રો, આપણે ફરી વખત ફોટોગ્રાફ હવે રજૂ કરીએ છીએ એમાં તો એ બાળક ખરેખર એવું દેખાય જ છે કે એક વર્ષનું બાળક હશે એવું તંદુરસ્ત પણ હતું.
હા હા
અને એમાંથી અચાનક આ પ્રોબ્લેમ આવી ગયો.
હા,
અને તમે કીધું કે કેટલો ખર્ચો કરેલો ટોટલ?
ટોટલ ખર્ચો પાંચ લાખનો કરેલો છે.
પાંચ લાખનો ખર્ચો. અને તમારા જે ફાધરે વાત કરી કે અઢાર દિવસમાં અઢી લાખ રૂપિયા.
હા, અઢી લાખ.
મિત્રો, ખરેખર માણસના રૂવાડા ખડા થઈ જાય આ વાત સાંભળીને. અને એ વ્યક્તિએ અમને એવું પણ કીધું બાળકના પપ્પાએ કે ભાઈ, અમારે મકાન બનાવવાનું પ્લાનિંગ હતું અને આ દવાખાનામાં પૈસા જવા જતા રહેવાના કારણે અમે કોઈ પ્રગતિ કરી શક્યા નથી. આવું દવાખાનું લોકોને પરેશાન કરતું હોય છે. દોસ્તો, આ પ્રોબ્લેમ થવાની પાછળના કારણો કોઈ હોય તો હાલમાં જે વર્તમાન પરિસ્થિતિ એવી છે કે જે જંતુનાશક દવા અને વિલાયતી ખાતરો આના વગર માણસના ખોરાકો તૈયાર નથી થતા, તો એ જ વસ્તુ એ જે માના દૂધમાંથી આ બાળકને મળેલી છે, તો એનાથી બાળકને પણ આવી આંચકી, કબજિયાત, કફ બધું થઈ ગયું હતું. તો પછી હાલમાં તમારા બાળકની પરિસ્થિતિ અત્યારે કેવી છે?
અટાણે બહુ હાઈ ક્લાસ છે.
હાઈ ક્લાસ છે.
હા, આપણે ડબ્બો ડબ્બો શરૂ કર્યા પછી મહિના દિવસ પછી
શેનાથી સારું છું? મિત્રો, આ ડબ્બો કોઈ સામાન્ય ડબ્બો નથી. આની અંદર પોષક તત્વો છે જે બાળકોની જરૂરિયાત હોય એવા પ્રોટીન છે, vitamin, calcium, omega three D H A, ashwagandha, Brahmi જેવી વનસ્પતિઓ પણ આના અંદર છે. તો આ પાવડરની તમને જાણકારી મળેલી કેવી રીતના?
આપણે ફેસબુકના માધ્યમથી.
ફેસબુકના માધ્યમથી.
હા,
અને પાવડર મંગાવ્યો તો ક્યાંથી?
સુરતથી.
સુરતથી. કેટલા મહિનાથી લેવડાવો છો?
આ તે ત્રીજો મહિના, ત્રણ મહિના પૂરા છે અને ચોથો મહિનો ચાલુ છે.
ચોથો મહિનો ચાલુ છે.
હા
રિકવરીમાં તમે કહો છો કે એ બોડીનું વર્કિંગ કરે છે, તે પડખા બદલે છે અને કબજિયાત મટી ગયો.
હા, બધું કમ્પ્લીટ છે અટાણે. હા
ત્યાર પછી તમે કહો છો કે સર કફ મટી ગયો, બરાબર?
હા હા, સુધારો ઘણો.
સુધારો છે એમાં અને બોડીનું વર્કિંગ ચાલુ છે અત્યારે.
હા
તો પરિણામથી તમને આમ સંતોષ છે?
હા,
તો બીજા ઘણા બધા બાળકો સમાજની અંદર એવા હશે કે જેના માતા પિતા તમારા જેમ જ પરેશાન હોય, લાખો રૂપિયાના ખર્ચા કરી ચૂક્યા હોય અને પરિણામ ન મળતું હોય, તો આ સંદેશ આપણે લોકો સુધી પહોંચાડવો જોઈએ કે નહીં?
હમ હમ હા, હું તો સલાહ આપું છું કે આ પાવડર પવાય એમ.
પવાય ને?
હા હા, ત્રણ મહિનાની અંદર.
તમારો અનુભવ માત્ર ત્રણ મહિનાની અંદર જે છ વર્ષ જૂનો પ્રોબ્લેમ હતો અને પાંચ લાખમાં કવર નહોતો થયો.
હા. હમ
મિત્રો, હવે આપણે બંને ફોટો રજૂ કરીએ છીએ કે જે બાળક બીમાર પડ્યા પહેલાં બીમાર પડ્યા પહેલાં જે બાળકની સ્થિતિ હતી કે ભાઈ બે મહિનાનું બાળક વરસ જેવું દેખાતું હતું, એટલું તંદુરસ્ત, સાત કિલો વજનનું બાળક હતું, અને આ બીમારીમાં બાળકનું શરીર કેવું થઈ ગયું હતું, આ બંને ફોટોગ્રાફ છે.
હમ.
અને ભાઈએ કીધું કે ભાઈ આ પરિણામ છે કે કબજિયાત મટી ચૂક્યો છે, અત્યારે કફમાં પણ સારું છે અને પડખા બદલે છે, શરીરમાં ચેતના છે. તો મિત્રો, અહીંયા અમે લઈએ છીએ વિરામ અને આવા ને આવા પરિણામો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું અને તમે આ વિડીયો જોતા રહેજો.